નમસ્કાર દર્શક મિત્રો, પાટવી ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાટણ જિલ્લાના સિદ્ધપુર તાલુકાના ધનાવાડા પ્રાથમિક શાળામાં છોતેરમો રાષ્ટ્રીય પર્વ ગણતંત્ર દિવસની ઉજવણી. આજરોજ ધનાવાડા પ્રાથમિક શાળામાં છોતેરમાં રાષ્ટ્રીય પર્વ ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી. એમાં ગામની સૌથી વધારે ભણેલી દીકરી પાયલબેન વિક્રમસિંહ ઠાકોર દ્વારા ધ્વજવંદન કરીને સલામી આપી હતી. આજરોજ આપના સમગ્ર દેશમાં ખૂબ જ હર્ષ ઉલ્લાસથી ઉજવવામાં આવતા ગણતંત્ર દિવસની ઉજવણી ધનાવાડા પ્રાથમિક શાળામાં ધ્વજવંદન કાર્યક્રમ પૂર્ણ કરીને શાળાના બાળકોએ મનોરંજનના વિવિધ કાર્યક્રમો, લોકગીતો તેમજ દેશભક્તિના ગીતો પર સુંદર અભિનય રજૂ કરી લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. તેમજ ધનાવાડાની ખોખો ટીમ જિલ્લા કક્ષાએ વિજેતા બની હતી. તેઓને શાળાના આચાર્ય તરફથી ઘડિયાળ ભેટ આપવામાં આવી હતી. તેઓના કોચને પણ ઘડિયાળને સાલ ઉડાડીને શાળા પરિવાર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધનાવાડા ગામના વતની અને ગુજરાત પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ શ્રી નંદાજી ઠાકોર સાહેબ ખાસ ઉપસ્થિત રહીને સમગ્ર ગ્રામજનોને ફરજિયાત શિક્ષણ અને વ્યસન મુક્ત થવા હાકલ કરી હતી અને સુંદર પ્રવચન કર્યું હતું. તેમજ સરપંચ શ્રી કમીબેન ઠાકોર, ડેપ્યુટી સરપંચ મેવાજી ઠાકોર અને દૂધ ઉત્પાદન મંડળીના પ્રમુખ ઠાકોર ચંદનજી અને મંત્રી જયંતિસિંહ ઠાકોર અને સભ્ય તેમજ ગ્રામ પંચાયત સભ્યો શ્રી સમગ્ર ગ્રામજનો મોટી સંખ્યામાં ઊભા રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવાના આચાર્ય સબાનાબેન શેખ અને શાળાના તમામ સ્ટાફે ખૂબ જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમના અંતે શાળાના પૂર્વ આચાર્ય સોમાભાઈ નાગરભાઈ દ્વારા નાસ્તો આપવામાં આવ્યો હતો. આ કાર્યક્રમનું સંચાલન શાળાના ઉપશિક્ષક શ્રી પિયુષભાઈ પરમારે ખૂબ સુંદર રીતે કર્યું હતું અને કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો હતો. તસવીર અને અહેવાલ ઠાકોર જેક્સી બાપુ, ધનાવાડા, Patvi Gujarati news bureau chief Virmabhai Suthar.